દ્વારા શાહના ભાષણના સંપાદન અને પ્રસાર દ્વારા બંધારણનું અપમાન કરવાનો આરોપ લગાવ્યો હતો, જેનો હેતુ દેશની નકારાત્મક છબી બનાવવાનો હતો.
ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા વલસાડ દ્વારા સ્થાનિક કોંગ્રેસ કાર્યાલયની સામે ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ પક્ષના કાર્યોને વખોડવામાં આવ્યા હતા. આ વિરોધ ભારતીય બંધારણની અખંડિતતા અને ડોક્ટર આંબેડકરના વારસાની રક્ષા કરવા માંગતા ભાજપ સાથે બંને પક્ષો વચ્ચે વધતા જતા તણાવને દર્શાવે છે. વલસાડ કોંગ્રેસ કાર્યાલય સામે ભાજપ યુવા મોરચા ટીમે કોંગ્રેસની હાય હાય બોલાવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીએ વિશ્વને તમામ દેશોનું સૌથી સુંદર બંધારણ એક હાથે લખેલું આપ્યું. તેના પંચોતેર વર્ષની ઉજવણી નિમિત્તે ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં તેમના વિચારો અને અભિવ્યક્તિઓના રૂપમાં તેમની પવિત્ર ભાવનાઓ વ્યક્ત કરી હતી, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા અમિત શાહના વક્તવ્યને તેમના IT સેલના માધ્યમથી એડિટિંગ કરી તોડી મરોડીને દેશના સામે નકારાત્મક ભ્રમ નિર્માણ થાય એ હેતુથી દુસ્સાહસ કરીને આ સંવિધાનનું અપમાન કર્યાનું ભાજપે આક્ષેપ કર્યા છે. જે હેતુસર ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા વલસાડ દ્વારા કોંગ્રેસ કાર્યાલય સામે કોંગ્રેસ પાર્ટીની હાય હાય બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા જે સંસદ ભવનમાં જે ભાષણ આપવામાં આવ્યું હતું, એમાં કોંગ્રેસ વિપક્ષ દ્વારા એમના ભાષણને કટ કરીને જે ઉમેરીને આંબેડકર સાહેબ અને આપણા આરક્ષણના ખિલાફ જે બધા વિડીયો વાયરલ કરવામાં આવ્યા છે, તદ્દન ખોટા છે અને એને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા કોંગ્રેસ કાર્યાલયના સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
ડોક્ટર આંબેડકર દ્વારા ઘડવામાં આવેલા ભારતીય બંધારણ ભારતીય લોકશાહીનો પાયાનો પથ્થર છે અને તેના પ્રત્યેનો કોઈ પણ કથિત અનાદર વ્યાપક આક્રોશ ફેલાવી શકે છે. વલસાડમાં ભાજપનો વિરોધ આ ભાવનાનું અભિવ્યક્તિ છે, જે બંધારણમાં સમાવિષ્ટ મૂલ્યો અને સિદ્ધાંતોને જાળવી રાખવાની પક્ષની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે.